ઘટના સ્થળે પાલિકા કર્મીઓ માત્ર ઢાંકણની જગ્યાએ લાકડાનો ટુકડો ઢાંક્યો મેઇન રોડ હોવાથી લોકોમાં અકસ્માતનો ભય છે પાલિકા કર્મીઓનો મીડિયા સમક્ષ બોલાવવાનો ઇનકાર પાલિકા કર્મીઓએ મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો તમારું નામ યોગરાજસિંહ ગોયલ આ કતાર સિંગલપુર ચાર રસ્તા છે મેઇન રોડ છે વેડ રોડ આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ ચોરાઈ ગયું એવું એસએમસી વાળાનું કહેવું છે અને કાલે બપોર પછી આજે બીજો દિવસ સત્તા એ આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે જેથી કરીને આપણે આગળ જોયું કે કેદાર નામનો બાળક ખુલ્લી ગટરની અંદર પડી ગયેલો એવી દુર્ઘટના ફરી આ કતારગામ વિસ્તારમાં બની શકે એમ છે સિંગાપુર ચાર રસ્તાની તંત્રને જાણ કરવામાં સત્તાએ કાલ બપોર પછી હજી કોઈ એના ઉપર એક્શન પગલાં લીધા નથી કામગીરી થઈ નથી હજી તંત્ર ઉચ્ચ અધિકારીને એવું કેવું છે કે હજી આમાં સાંજ સાંજ સુધી માં કાર્યવાહી થાય છે અને આગળ લાગશે એવું સિંગણપુર ચાર રસ્તાનો નો મેઇન રોડ છે ટ્રાફિક પોઈન્ટ છે અને સત્તા મોટી દુર્ઘટના બની ગઈ સત્તા કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અત્યાર સુધીમાં માં મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ કતાર ગામ વોર્ડ નંબર સાત ના કોર્પોરેટર મને મારા વિસ્તારમાંથી ફોન આવ્યો નરેન્દ્રભાઈ ડેનેટનું ઢાંકણું ખુલ્લું છે આપ સ્થળ ઉપર આવો એટલું સ્થળ ઉપર આવતા મેં જોયું છે પણ આ ઢાંકણું દહેનતનું નથી આ જે પ્લમ્બર આવે છે પાણીનો એનું ઢાંકણું છે અને અધિકારીશ્રી સાથે વાત કરી છે એટલે એમની રજૂઆત એવી છે કે સાંજનું ચોરાઈ ગયું છે ને સવારે અત્યારે મૂકવાનું કહી દીધું છે મેન રોડની ઉપર જો કોઈ ઘટના દુર્ઘટના બની શકે કારણ કે ખુલ્લું છે ના આપની વાતમાં સહમત છું કે આ બનાવો જે બને પણ અત્યારે અધિકારી શ્રીને જે કંઈ કરવાનું હતું અધિકારીશ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણો ફિટ કરી દેશે ના એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું નરેન્દ્રભાઈ જે છે સાંજે ચોરાઈ ગયું છે મેં કીધું જે ચોરાઈ ગયું કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કાંઈ ચોરાઈ ગયું એ અધિકારી ઉપર જે કાંઈ આગળની કાર્યવાહી થતી આપણે કરશું જ્યારે મીડિયાને અને લોકોને દેખાઈ શકે તો મહાનગરપાલિકાના અધિકારીને કેવા કાકરો દેખાતો ખરેખર જવાબદારી તો એમની જ આવે છે પણ ખરેખર પ્રજા બી અત્યારે આ રીતે જાગૃત છે એટલે હું કહું છું કે દરેક જગ્યાએ આવું હોય તો પ્રજા જાગૃત થાય તો જેથી આપણે નિવારો એમને વહેલી તકે કરી શકીએ હા કેદારની ઘટના બની હતી વાત સાચી છે પણ કેદારમાં જે છે ડ્રેનેજ લાઈન નહોતું આ જે છે પાણીનો જે પંપ આવે છે પ્લમ્પ એના માટે કંઈ છે એટલે આ ડ્રેનેજ લાઈન જેવું નથી પામાબેન ઘટના બની શકે એવું છે ઊંડી છે અને થઈ ગયા અત્યારે જોતા ચોરસ બોક્સ છે અને લગભગ દસ ફૂટ ઊંડ્યું છે વિદ્યાર્થીઓ જે જાણ કરી છે ત્યાર પછી આ લોકોને મે વાત કરી બેકેટ મૂકવાનું અત્યારે બેકેટ મૂકી દીધું એટલે બને તેના માટે કેમેરામેન સેનિલ સાથે વિશાલ માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ક્લિક કરો લેટેસ્ટ સૌથી પહેલા મેળવવા માટે